જૂન માસમાં સારો વરસાદ થાય બાદ જૂલાઈ માસમાં કેવો રહેશે વરસાદ એની ઉત્કંઠા સૌના મનમાં હોય છે અને એ સ્વાભાવિક છે. તો વરસાદ હજુ થયો નથી અને આજે 30 જૂને અષાઢી પાંચમે અને પહેલી તારીખે પણ ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છના અમુક ભાગોમાં વરસાદ થવાની સંભાવના હવામાન નિષ્ણાંત જયપ્રકાશ માઢકની આગાહી કરવામાં આવી છે. જયપ્રકાશ માઢકના કહેવા અનુસાર પશ્ચિમ બંગાળ અને ઉત્તર ઓરિસ્સા પાસે એક હળવા દબાણની પ્રણાલી સક્રિય થઈ છે. આને લીધે જેને કારણે 3 અને 4 જુલાઈએ મધ્ય ગુજરાત અને કચ્છમાં ભારે વરસાદની શક્યતા. જુલાઈએ પશ્ચિમ બંગાળમાં વધુ એક સિસ્ટમ આકાર લેશે, જેથી ગુજરાતના અમુક ભાગો 5 અને 6 જુલાઈએ પણ વરસાદ પડશે. જયપ્રકાશ માઢકની મોટી આગાહી મુજબ 7થી 10 જુલાઈમાં પાકિસ્તાન સાથે કચ્છમાં અત્યાધિક ભારે વરસાદ પડશે.
જૂનમાં વરસાદનો ધરાવ થઈ ગયા પછી હવે જુલાઈમાં ગુજરાતમાં કેવોક વરસાદ આવશે એની ઉત્કંઠા સૌને હોય એ સ્વાભાવિક છે. તો જુલાઈની વાત કરીએ તો હજુ વરસાદ ગુજરાતમાંથી ગયો નથી. પશ્ચિમ બંગાળ અને ઉત્તર ઓરિસ્સા પાસે એક હળવા દબાણની પ્રણાલી સક્રિય થઈ છે અને એને લીધે 30 જૂન અને 1 જુલાઈએ દક્ષિણ છત્તીસગઢ, દક્ષિણ ઓરિસ્સા અને ઉત્તર આંધ્રપ્રદેશમાં અતિ ભીષણ વરસાદ થવાનો છે અને મહારાષ્ટ્ર, ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ, કોકણ, ગોવા અને મધ્યપ્રદેશના અમુક ભાગોમાં ભારે વરસાદની અસર જોવા મળવાની છે. આ પ્રણાલી બહુ સ્ટ્રોંગ નથી, પણ ઉત્તર પશ્ચિમ દિશામાં ગતિ કરશે અને 1 જુલાઈ સુધીમાં ઉત્તર ઓરિસ્સા અને ઉત્તર છત્તીસગઢ પાસે એક લો પ્રેશરના રૂપમાં ફેરવાઈ જશે અને 2 જુલાઈ સુધીમાં મધ્યપ્રદેશ પાસે જઈને નિર્બળ થઈ જશે. પણ એને લીધે આખા મધ્યપ્રદેશમાં ભારે વરસાદ થવાનો છે અને 2થી 3 જુલાઈમાં દક્ષિણ પશ્ચિમ મધ્યપ્રદેશ અને એની આસપાસના મધ્ય ગુજરાતના ભાગોમાં અતિ ભારે વરસાદ થવાની શક્યતા છે. 3 અને 4 જુલાઈએ મધ્ય ગુજરાત અને કચ્છમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેલી છે. એકંદરે 1થી 4 જુલાઈમાં ગુજરાત, છત્તીસગઢ, વિદર્ભ, કોકણ અને ગોવામાં ભારે વરસાદના યોગ છે. પછી પુનર્વસુ નક્ષત્ર બેસવાની સાથે જ 5મી જુલાઈએ પશ્ચિમ બંગાળમાં એક વધુ સિસ્ટમનું ફોર્મેશન થવાનું છે, જેના પ્રભાવથી પશ્ચિમ બંગાળ, આંધ્ર, ઓરિસ્સા, છત્તીસગઢ, વિદર્ભ અને ગુજરાતના અમુક ભાગોમાં પણ 5થી 6 જુલાઈએ ભારે વરસાદ જોવા મળશે.
7થી 10 જુલાઈની વાત કરીએ તો 7થી 10 જુલાઈમાં જમ્મુ કાશ્મીર અને પાકિસ્તાનમાં સારો વરસાદ પડવાનો છે અને પૂર્વી મધ્યપ્રદેશ, ઓરિસ્સા અને ઉત્તરી છત્તીસગઢના ભાગોમાં પણ ભારે વરસાદનો યોગ છે. સાથે સાથે 7થી 10 જુલાઈમાં સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતમાં અને ખાસ તો કચ્છમાં અત્યાધિક ભારે વરસાદ જોવા મળે એવી શક્યતા છે. 10 તારીખે ગુરુ પૂર્ણિમાના દિવસે પૂર્વાષાઢા નક્ષત્ર છે અને ગુરુવાર છે, તે દિવસે એક વધુ low pressure system West Bengal coast પાસે બનશે અને એને લીધે 10થી 12માં ઝારખંડ ને ઓરિસ્સા અને પશ્ચિમ બંગાળમાં તો ભારે વરસાદ પડશે, પણ આ સિસ્ટમ લાંબી યાત્રા કરીને ઓરિસ્સા, છત્તીસગઢ, મધ્યપ્રદેશ થઈને છેક રાજસ્થાન સુધી જઈ શકે છે અને એને કારણે 11થી 13 જુલાઈમાં મધ્યપ્રદેશ અને છત્તીસગઢ અને આસપાસ અતિ ભારે વરસાદ થશે અને 13થી 14 જુલાઈમાં રાજસ્થાન, ગુજરાત અને સરહદી પાક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ થવાની શક્યતા છે.
તો આ તરફ